અમદાવાદમાં નારોલમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. વિશાલા હાઈવે પર ડમ્પર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધા છે. ગંભીર અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયું છે. રોંગ સાઈડમાં આવી રહેલા ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો છે. અકસ્માત થતા ડમ્પર ચાલક ફરાર થયો છે. ઘટનાની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દીપક જોડાઈ ગયા છે. દીપક, અકસ્માતની આ ઘટના સામે આવી છે, એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયું છે. શું વિગતો હાલ પ્રાપ્ત થઈ રહી છે?
દીપિકા, નારોલ વિશાલ હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં એક વાહન ચાલકનું મોત નીપજ્યું છે. ડમ્પર ચાલક જે છે તે ફરાર થઈ ચૂક્યો છે. રોંગ સાઈડમાં ડમ્પર હંકારી અને ડમ્પર ચાલકે જે વાહન ચાલક છે તેને અડફેટે લીધો હતો અને હાલ તો સમગ્ર મામલે પોલીસ જે છે તેના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ મહત્વની બાબત છે કે દિવસ દરમિયાન પણ ડમ્પર ચાલકો જે છે તે શહેરના રસ્તાઓ પર બેફામ બને છે અને હિટ એન્ડ રનની ઘટનાઓ સામે આવતી હોય છે. ડમ્પર ચાલક ફરાર થઈ ચૂક્યો છે, પોલીસ તપાસ તો કરી રહી છે, પરંતુ બપોર અને જે દિવસ દરમિયાન જે પરમિશન આપવામાં આવતી હોય છે ડમ્પરને, તેને લઈને અનેક અકસ્માતો થતા હોય છે. ત્યારે હવે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. દીપિકા.
જી, આભાર દીપક વિગત આપવા બદલ.